સિંગવડ તાલુકાના સુડિયા ગામના સરપંચ તથા ગ્રામજનો દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના સુડિયા ગામના ગ્રામજનોએ સિંગવડ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં જણાવ્યું હતું કે સુડિયા ગામે સરકારી અનાજની દુકાન કોકિલાબેન જસવંતભાઈ બારિયાના નામે ચાલે છે અને ગ્રામજનો આ સરકારી અનાજની દુકાન પરથી સરકારશ્રીના ધારાધોરણ પ્રમાણે જે વસ્તુ મળે છે તે વસ્તુઓ ગ્રામજનોને રાબેતા મુજબ મળે છે. સરકાર દ્વારા રેશન કાર્ડ ધારકોને કમ્પ્યુટરમાં બાયોમેટ્રિક ફિંગર પણ કાયદેસર લેવામાં આવે છે અને આધાર કેવાયસી પણ રેશન કાર્ડમાં ફરજિયાત કરવાનું હોય છે, જેને ધ્યાને લઈ સરકારશ્રી દ્વારા અનાજના જથ્થા પ્રમાણે વિતરણ કરવામાં આવે છે અને સરકારના નિયમ પ્રમાણે રેશન કાર્ડમાં સભ્યોના નામ હોય તે જ પ્રમાણે અનાજના જથ્થાની ફાળવણી પણ કરવામાં આવે છે અને ગ્રામજનોને દર મહિને રાબેતા મુજબ અનાજ મળે છે. પરંતુ થોડા દિવસ અગાઉ સુડિયા ગામના બાબુભાઈ નિસરતા દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં બાબુભાઈ નિસરતાએ જણાવ્યું કે ગ્રામજનોને પૂરતા પ્રમાણમાં અનાજ મળતું નથી તેવા આક્ષેપો સાથે સિંગવડ મામલતદારને આવેદન આપવામાં આવ્યું, જેના ખુલાસા સાથે સિંગવડ તાલુકાના સુડિયા ગામના ગ્રામજનોએ ગતરોજ તારીખ એકવીસ જુલાઈ બે હજાર પચીસ સોમવારના રોજ સુડિયા ગામના મહિલા સરપંચ તથા ગ્રામજનોએ મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું અને જણાવ્યું કે આ દુકાન કોકિલાબેન જસવંતભાઈ બારિયાના નામે હોય, જે ગામના સરપંચ હોય, જેથી રાજકીય અદાવતના કારણે દુકાનદારને હેરાન પરેશાન કરવા માટે સામે પક્ષે અરજી કરેલ હતી, જે અરજીના અનુસંધાને લેખિતમાં ખુલાસો કર્યો. મામલતદાર દ્વારા ગામમાં જઈ યોગ્ય તપાસ કરે તો આક્ષેપ પ્રતિ આક્ષેપની સાચી હકીકત બહાર આવે તેમ છે.
બારિયા રાહુલકુમાર જસવંતભાઈ, અમારા સુડિયા ગામમાં ધરતી આબા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો ત્યારે કે કેવાસી માટે લોકોએ રજૂઆત કરી હતી. ત્યારે કેવાસી લોકોનું થયેલું નહોતું અને જે લોકોનું કેવાસી થયું હતું એ પ્રમાણે અનાજ આપવામાં આવે છે. જે લોકોનું દસ નામો હોય અને બે લોકોનું કેવાસી થયેલું હોય એ પ્રમાણે અનાજ આપવામાં આવે છે. ત્યારે વિરોધ પક્ષના નેતા શ્રી બાબુભાઈ નિસરતાએ રજૂઆત કરવામાં આવી હતી અને આમંત આવેદનપત્ર આપવામાં આવ્યું હતું શ્રી મામલતદાર સાહેબને. ત્યારે અમે ગ્રામજનો બધા ભેગા થઈને મામલતદાર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે કે જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે એ સદર ખોટું છે.
રિપોર્ટર પ્રદીપ કુમાર ટીવળવાય, સિંગવડ.